નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલમાં. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 30 જૂન 2024. અત્યારના સવારના વરસાદ અંગેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લઈએ મિત્રો હવે વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે સારો એવો વરસાદી માહોલ, આમ જોઈએ તો સાર્વત્રિક રીતે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. કોઈક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે, તો કોઈક વિસ્તારોમાં થોડો ઘણો ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે સારો એવો વરસાદ પડી રહ્યો છે. નિરોના, ભુજ, બસાવ તેમજ માંડવી, ગાંધીધામ, નલિયા, લખપત અને ભાડલી સહિત કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાંતલપુર, રાધનપુર, આબુ રોડ, પાટણ, ચાણસમા, હારીજ, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસાની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, ખેડા, નડિયાદ, લુણાવાડા, દાહોદ, ગોધરા, મહેમદાબાદ, ડાકોર, ધોળકા, આણંદ, કપડવંજન આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, વડોદરા, બોડેલી, અલીરાજપુર, અમોદ, રાજપીપળા તેમજ ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે, વલસાડ, આહવા આ બધા વિસ્તારોમાં છે એમાં પણ સારો બધો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ, જામનગર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ આ બધા વિસ્તારો આમ જોઈએ તો સૌરાષ્ટ્રના પણ તમામ વિસ્તારો, એક બોટાદમાં હળવો વરસાદ, બાકીના તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતી વરસાદને લગતી અત્યારની લાઈવ માહિતી. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.